નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કથા શાસ્ત્રી અમિત વ્યાસ. તો આજે આપણે જોઈએ તારીખ 27/12/2025 શનિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો કે હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભ શુભ ફળ જોઈએ, શુભ શુભ અંક જોઈએ અને શુભ શુભ રંગ જોઈએ. તો પ્રથમ, હા, આજે શનિવાર છે, એટલે કે શનિવારનો દિવસ. શનિવારનો દિવસ હોવાથી ન્યાયના દેવ શનિદેવને સમર્પિત છે, જે શનિદેવ કર્મ અને મહેનતનું ફળ આપનારા છે. આપણને આ ગ્રહ આ દિવસે શિસ્ત અને ધૈર્ય રાખવાથી આપણને સફળતાઓ પ્રાપ્ત કરે છે. તો આ રાશિઓ માટે કેવા કેવા સંકેતો છે તે આજે આપણે જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં કે મેષ રાશિવાળા માટે આજે તમારા કાર્યક્ષેત્રે નવી નવી જવાબદારીઓ આવી શકે છે. આજે તમારા મહેનતનું તમને યોગ્ય વળતર સારી રીતે મળી શકશે. આજે તમારા પિતૃપક્ષ તરફથી પણ તમને સારા એવા લાભ થવાની ઘણી એવી શક્યતાઓ છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમારા ભાગ્યનો સાથ તમને પૂરેપૂરો સારો મળી શકે છે. આજે તમારા અટકેલા કામો હશે એ આજે તીવ્ર ગતિ એટલે કે સારી એવી ગતિ પકડી શકે છે અને આજે તમારા ધાર્મિક યાત્રાનું પણ તમે સારું એવું આયોજન કરી શકો છો. આજે તમારા કોઈ પણ લાંબા ગાળાનું રોકાણ હશે તેના માટે પણ આજે ઉત્તમ અને તમારો સારો એવો આજનો દિવસ છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો વાદળી. મિથુન રાશિ છે કે મિથુન રાશિમાં ક છ ઘ મિથુન રાશિવાળા માટે કે આજે તમારે સ્વાસ્થ્ય બાબતે સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. તેમજ તમારી વાણી અને વર્તનમાં તમારે થોડી નમ્રતા રાખવી પણ ખાસ જરૂરી છે. આજે તમને અચાનક ખર્ચ થવાની પણ સારી એવી સંભાવનાઓ છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂખરો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમારે જાહેર જીવન અને સામાજિક પ્રતિષ્ઠામાં પણ સારો વધારો થઈ શકે છે. આજે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં પણ તાલમેલ સારો એવો રહી શકે છે. તેમજ તમારે નવા વ્યવસાયિક સંબંધો પણ આજે સારા એવા બની શકે છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સિલ્વર અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મટ કે સિંહ રાશિવાળા માટે કે આજે તમારા હરીફો તમારા પર વિજય મેળવી શકશો. આજે તમે નોકરીમાં પણ સહકર્મીઓનો સહયોગ તમને સારો એવો મળી શકે છે. તેમજ તમારા આજે જૂના રોગો હશે તેમાં પણ તમને સારી એવી રાહત અને ફાયદો તમને સારો થઈ શકશે. આજે તમારી માનસિક શાંતિ હશે તે પણ તમને સારી એવી મળી શકે છે અને લાભદાયી થઈ શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. કન્યા રાશિ જોઈએ કે કન્યા રાશિમાં પઠણ કન્યા રાશિવાળા માટે કે આજે તમારા સંતાનના ભવિષ્ય અંગેના નિર્ણય હશે તેમાં તમને સારી એવી સફળતાઓ મળી શકે છે. આજે તમારા અભ્યાસમાં પણ સારી એવી એકાગ્રતા તમારી વધી શકે છે. આજે તમને કોઈ પણ આકસ્મિક રીતે ધન લાભના પણ સારા એવા યોગ છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો બ્રાઉન. તુલા રાશિ છે કે તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે કે આજે તમારા પારિવારિક વાતાવરણમાં થોડો ચઢાવ ઉતાર આવી શકે છે. આજે તમને કોઈ પણ મિલકત કે વાહન ખરીદવાના સારા એવા યોગો છે. તેમજ તમારા માતાના સ્વાસ્થ્યનું પણ આજે તમારે ખૂબ ધ્યાન રાખવું જરૂરી છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો બ્લુ. વૃશ્ચિક રાશિ છે કે વૃશ્ચિક રાશિમાં ન યક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમારા આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે. આજે તમારા ભાઈ બહેનો સાથેના સંબંધોમાં સારો એવો સુધાર આવી શકે છે. તેમજ તમારા ટૂંકા પ્રવાસનું પણ આજે સારું આયોજન થઈ શકે છે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં ધ ફ ડ કે ધન રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક બચત કરવામાં સારી સફળતા તમે મેળવી શકશો. તેમજ તમારા પરિવારમાં આજે માંગલિક પ્રસંગોની પણ સારી એવી ચર્ચા કરી શકશો. તમે માંગલિક પ્રસંગો પણ સારા એવા થઈ શકવાના યોગો છે. આજે તમારી વાણીથી લોકો તમારાથી પ્રભાવિત થઈ શકશે. ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે કે આજે તમારી માનસિકતા, જે માનસિક પ્રસન્નતા તમે સારી એવી જાળવી શકશો. આજે તમારા કામની કદર સારી એવી તમારી થઈ શકશે. આજે તમારા અટકેલા સરકારી કામકાજો હશે તેમાં પણ તમારી સારી એવી પ્રગતિ થઈ શકે છે. આજે તમારી શારીરિક સ્ફૂર્તિ પણ સારી એવી રહી શકે છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો બ્લુ. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કુંભ રાશિવાળા માટે કે આજે તમારે બિનજરૂરી ખર્ચથી થોડું બચવું જરૂરી છે. તેમજ તમને આધ્યાત્મિક કાર્યમાં પણ તમારી સારી એવી રુચિ આજે વધી શકે છે. આજે તમારા વિદેશ જવાના પ્રયત્નો કરતા હશો તેવા લોકો માટે આજે આશાસ્પદ એટલે સારા એવા સમાચારો તમને તેમાં મળી શકે છે. તો વિદેશ યોગ કરવાનો પણ સારા એવા લાભ થઈ શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો જાંબલી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નીલમણી. મીન રાશિ છે કે મીન રાશિમાં દ ચ જ થક મીન રાશિવાળા માટે કે આજે તમારા આવકના સ્ત્રોતમાં સારો વધારો થઈ શકે છે. તેમજ તમારા મિત્રો તરફથી પણ તમને આજે સહકાર સારો એવો મળી શકે છે, તેમાં પણ તમને સારો એવો લાભ થઈ શકે છે. તેમજ તમારા સમાજમાં તમારું આજે સારું એવું વર્ચસ્વ અને સન્માન તેમજ માન સારું એવું વધી શકે છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. તો કે હા, આજે ખાસ ટિપ્સમાં શનિવાર છે, એટલે કે શનિવાર હોવાથી શનિદેવના મંદિરે જઈ અથવા હનુમાનજી મહારાજના મંદિરે જઈ તલ તેલનો દીવો કરવો અને શનિ ચાલીસા કે હનુમાન ચાલીસાના ચાલા પાઠ કરવાથી પોષ માસની આજે સાતમ હોવાથી જેમજ સૂર્યનારાયણને જળ અર્પણ કરવું કે 12 સૂર્યના નામ સ્મરણ કરવું અત્યંત શુભકારી ગણવામાં આવે છે. આનાથી તમારી શારીરિક પીડા અને તમારો જે માનસિક તણાવ હશે તેમાં સારી એવી રાહત થઈ શકશે અને તમને સારો એવો ફાયદો થઈ શકે છે. અને હા, ખાસ નોંધ કે આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રની તિથિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત પરથી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તમારે તારીખ 27/12/2025 શનિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ 27/12/2025 શનિવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત 2082 પોષ માસ શુક્લ પક્ષ આજનો સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે 7 કલાક 18 મિનિટનો. સૂર્યાસ્ત જોઈએ તો આજે સૂર્યાસ્ત છે 18 કલાક 4 મિનિટનો. આજની તિથિ જોઈએ તો તિથિ છે આજે સાતમ તિથિ 13 કલાક 9 મિનિટ સુધી, ત્યાર પછી આઠમ તિથિ. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર 9 કલાક 9 મિનિટ સુધી, ત્યાર પછી ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર. યોગ જોઈએ તો આજે યોગ છે વ્યતિપાત યોગ 12 કલાક 22 મિનિટ સુધી, ત્યાર પછી વરિયાન યોગ. કરણ જોઈએ તો આજે કરણ છે વણિજ કરણ 13 કલાક 9 મિનિટ સુધી, ત્યાર પછી વિષ્ટિભદ્રા 24 કલાક 39 મિનિટ સુધી, ત્યાર પછી ભવકરણ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે કે આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ મીન રાશિ, દ ચ જ થ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.